જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે બનાવશું રેસ્ટોરન્ટ જેવી મસ્ત ટેસ્ટી pav bhaji કુકરમાં ફક્ત દસ મિનિટમાં. તમે આનો લુક જુઓ, એકદમ ફાઇન ચટપટી બનશે. આમ ભૂખ ન લાગી હોય તો એ ખાયા કરવાનું મન થાય એટલી સુપર્બ. અને ફક્ત બે બટાકા નાખીએ છીએ, ટેસ્ટીની સાથે હેલ્ધી પણ બનાવીએ છીએ. તમને ખબર જ નહીં પડે કે આમાં બીજા એક્સ્ટ્રા વેજીટેબલ્સ નાખ્યા છે. સો બનાવવાનું શરૂ કરીએ. સો કુકરમાં લઈએ છીએ બટર ને સાથે ઘી અથવા તેલ, આ રીતે બેમાંથી એક તમે મિક્સ કરજો. હવે ઘી તેલ ગરમ થાય એટલે જીરું, લીલા મરચાં. હવે મોટો કાંદો લીધો છે, મોટો ન હોય તો બે મીડિયમ લેજો. અને કાંદાને બારીક સમારવાની જરૂર નથી. લસણ, અને હવે કાંદા લસણને બે મિનિટ આપણે સોટે કરીએ. ફ્રેન્ડ્સ, કાંદા મોટા જ કાપજો, મારાથી અહીંયા ઝીણા હતા મારી પાસે એટલે મેં નાખ્યા છે, પણ મોટા જ કાપજો. બધું જ ઝટપટ થાય છે ફ્રેન્ડ્સ, જરી પણ બનાવવાની વાર નહીં લાગે. હવે ટામેટાં, ટામેટાના પણ આ રીતે મોટા કટકા કરવાના છે ને એકદમ લાલ ને પાક્કા લેજો. ટામેટું નાખ્યા પછી એક મિનિટ આપણે એને કૂક કરવાનું છે. હવે મેં અહીંયા બે મોટા મેં બટાકા લીધા છે. લઈશું દૂધી, તમારી પાસે હોય એક નાનો કટકો દૂધી, થોડી એક મુઠ્ઠી જેટલું ફ્લાવર, એક નાનું ગાજર અને નાનું બીટ. બીટને ફ્રેન્ડ્સ છીણી કાઢજો અને બીજા બધા શાકભાજી મોટા મોટા કાપી કાઢો ચાલે, છીણવાથી બીટ જલ્દી ચડશે. મીડિયમ સાઇઝનું કેપ્સિકમ અને જો તમારી પાસે હોય તો એક મુઠ્ઠી જેટલી પાલક. હવે તમે આનો લુક જુઓ કેટલો હેલ્ધી છે. હવે ફક્ત આને આપણે એકાદ બે મિનિટ આપણે એને ઘી તેલમાં મિક્સ કરી લઈએ, એટલે જે કાચાપણું હોય શાકભાજીનું એ અંદર નીકળી જશે. બે મિનિટ આ રીતે કર્યા પછી હવે પાણી લઈશું. ફ્રેન્ડ્સ, પાણી કુકર ચઢાવવા પૂરતું જ લેવાનું છે, વધારે હમણાં નહીં લેતા. હવે લઈશું હળદર, લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું અને pav bhajiનો મસાલો એ મીઠું સ્વાદ પ્રમાણે. બધું પાછું એકવાર મિક્સ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, મેં અહીંયા અઢી કપ પાણી લીધું છે, પણ પાણી થોડું તમને ઓછું જોઈએ કે થોડું વધારે તમારા કુકરની સાઇઝ પર ડિપેન્ડ કરે છે, સો એ પ્રમાણે પાણી લેજો. હવે બધું બરાબર મસાલા મિક્સ કરી લીધા પછી હવે આપણે કુકર બંધ કરીએ. આપણે હાઈ ફ્લેમ પર પાંચ વિસલ થાય ત્યાં સુધી કુકરને થવા દઈશું. સો ફ્રેન્ડ્સ, તમે જોયું આ કેટલું ક્વિક અને ઇઝી છે ને મોટા મોટા જ વેજીટેબલ કાપજો, ના ઝીણા કાપવાની જરૂર નથી. હવે પાંચ વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીએ અને હવે આને આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે. અને જ્યારે કુકરમાંથી જ્યારે પ્રેશર રિલીઝ થાય ને કુકર ઠંડુ પડે એટલે હવે આપણે ખોલીએ.
વેજીટેબલ્સ બરાબર ચડી ગયા છે અને મેં કીધું એ પ્રમાણે ફ્રેન્ડ્સ, તમે જ્યારે કુકર ચડાવો ત્યારે શાકભાજી તમારે ચડાવવા પૂરતું જ પાણી નાખજો. સો બધું બરાબર ચડી ગયું છે એટલે એકવાર પાછું આપણે આને મિક્સ કરી લઈએ. અને હવે પટેટો મેશરથી આને એકદમ સ્મૂથ કરી કાઢવાનું છે. જે રીતે બહાર સ્મૂથ pav bhaji મળે છે એવી જ થશે ફ્રેન્ડ્સ. ભાજી ખાવાનું મન થયું હોય તો આ રીતે બનાવી જુઓ, સુપર ટેસ્ટી થશે અને આ હેલ્ધી પણ છે. હવે લઈશું કોથમીર. અને ફ્રેન્ડ્સ, અહીંયા મારી પાસે ફ્રોઝન વટાણા છે એટલે એને મેં પાછળથી બાફીને નાખ્યા છે. જો તમારી પાસે તાજા વટાણા હોય તો જ્યારે બીજા બધા વેજીટેબલ નાખો ત્યારે જ વટાણા નાખી દેવાના. આ ફ્રોઝન હતા એટલે મેં અલગ બાફેલા હતા. ફ્રેન્ડ્સ, તમને pav bhaji એકદમ થીક લાગતી હોય તો ગરમ પાણી એમાં એડ કરજો, ઠંડુ પાણી નહીં નાખતા. હવે આપણે વઘાર માટે લઈએ છીએ બટર, ઘી અથવા તેલ. ઘી તેલ ગરમ થાય એટલે લઈશું કસૂરી મેથી અને પાઉંભાજીનો મસાલો. સો મિક્સ કરી લઈએ. અને હવે ફ્રેન્ડ્સ, ઓવરકુક નહીં કરતા, નહીં તો મસાલો બળી જશે. અને હવે એને આપણે એડ કરીએ પાઉંભાજીની અંદર. સો ક્વિક અને ઇઝી, આપણે ખાલી વઘાર જ સેપરેટ કરીએ છીએ, બીજું બધું વન પોટમાં થાય છે ફ્રેન્ડ્સ. pav bhaji ખાવાનું મન તો બહુ થાય પણ ઘણીવાર કંટાળો આવે છે. બહાર કાંદા કરો, લસણ કરો, કેપ્સિકમને સાતળો, બધું અલગ અલગ કરવું પડે, ટામેટાની ગ્રેવી બનાવવી પડે. એને કરતે આ ઝટપટ એકદમ restaurant style in one pot. Mix કર્યા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું ને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવું હોય તો કરી શકો છો. સુપર ટેસ્ટી, વારે ઘડી બનાવવાનું મન થશે એની ગેરંટી છે. હવે વઘાર કર્યા પછી એકવાર ઉકળો આવવા દેવાનો. ને તમે આનો કલર જુઓ, એકદમ મસ્ત લાલ ને લીધે લાલ કલર છે ને બહાર તો કલર નાખતા હોય છે. હવે અહીંયા ઉકળો આવી ગયો છે, ગેસ બંધ કરશું. હવે આપણે બનાવશું પાઉં. બટરી બ્રેડ માટે લઈએ છીએ બટર, કોથમીર અને પાઉંભાજીનો મસાલો. બરાબર મિક્સ કરી લઈએ ને હવે એના ઉપર આપણે પાઉં લઈશું. એટલે બેઉ સાઈડથી આપણે પાઉંને સરસ બટરી અને થોડો મસાલેદાર કરીએ છીએ, ખાવાની એ પણ ગમશે. સો હવે સાઈડ ચેન્જ કરતાં પહેલાં ઉપર પણ થોડું થોડું બટર લઈ લઈએ. pav bhaji બનાવવાનો કંટાળો આવતો હોય તો આ રેસીપીથી હવે ટ્રાય કરજો, ક્વિક એન્ડ ઇઝી. સો અહીંયા પાઉં તૈયાર છે, રેડી ટુ સર્વ.
ને આ pav bhaji ખાઈને તમે ગિલ્ટી પણ ફીલ નહીં કરો, કેમ કે આ ટેસ્ટી મસાલેદાર રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે, સાથે હેલ્ધી પણ છે. અને આ ખા ખાવાથી તમને ખબર પણ નહીં પડે કે અંદર તમે વેજીટેબલ્સ નાખ્યા છે. સર્વ કરો ત્યારે સાથે થોડા કાંદા, લીંબુ અને ભાજી પર બટર લેજો. એમ જ લાગશે કે તમે આ રેસ્ટોરન્ટની ભાજી ખાઈ રહ્યા છો, ખબર જ નહીં પડે કે આટલા બધા અંદર વેજીટેબલ્સ છે. સો ફ્રેન્ડ્સ, આ વન પોટ instant pav bhaji તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. Thank you for watching.